ગોધરામાં વર્ષોથી કડિયાવાડ ચોકમાં શહીદ ઇમામ હુસેનની યાદમાં દસમી મોહરમના રોજ તાજિયાનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. ગોધરા કડિયાવાડ ચોક, હુસેની ચોક, ખાડી ફળિયા વિસ્તારમાં વર્ષોથી મોહરમનો પર્વ ઉજવાય છે. મોહરમ એ મુસ્લિમ સમુદાયનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. ઇસ્લામિક કેલેન્ડરનો પ્રથમ મહિનો છે. આ મહિનાની દસમી તારીખ આશુરો તરીકે ઉજવવામાં આવે છે, જે મુસ્લિમ સમુદાયના લોકો આ દિવસને માતમ અને શોક તરીકે ઉજવે છે. આ દિવસે પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના નાના પૌત્ર હઝરત ઇમામ હુસેન કરબલાના યુદ્ધમાં શહીદ થયા હતા, કે જે મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઇમામ હુસેનની યાદમાં તાજિયાનું પર્વ ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે વર્ષોથી ગોધરાના કડિયાવાડ ચોકમાં તાજિયા ગોઠવી માતમ કરવામાં આવે છે અને નવયુવાનો દ્વારા તાજિયા સામે માતમ કરવામાં આવે છે. ગોધરામાં અલગ અલગ જગ્યાએ અદ્ભુત કલાકારીથી તાજિયા બનાવવામાં આવ્યા હતા અને મોડી રાત્રે તેને તળાવમાં વિસર્જિત કરીને ઠંડા કરવામાં આવશે તેવી મોહરમની ઉજવણી કરવામાં આવતી હોય છે.